સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો ભરડો. 2 દિવસમાં ચાર વ્યક્તિના મોત થયા છે. રિપોર્ટમાં વાયરસ હોવાનું બહાર આવ્યા બાદ ચાર લોકોના મોત થયા છે. ચાંદીપુરા વાયરસથી મગજમાં સોજો સહિતના લક્ષણો આવી જતા હોય છે. નવા વાયરસને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સર્વે શરૂ કરાયો છે. અસરગ્રસ્ત દર્દીઓના ઘરે અને વિસ્તારમાં સર્વેની કામગીરી ચાલી રહી છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ છ દર્દીઓ દાખલ થયા હતા. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે અરવલ્લીમાં બે લોકોના મોત થયા છે અને અન્ય એક વ્યક્તિનું પણ મોત થયું છે. પુના લેબોરેટરી ખાતે પાંચ લોકોના રિપોર્ટ મોકલવામાં આવ્યા છે અને ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું છે. આજે ઉચ્ચ સ્થળે આ વાયરસ મુદ્દે મિટિંગ યોજાઈ શકે છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.